નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડાને એક દલિત યુવકનો ફોન આવે છે. મિત્રો, આ દલિત યુવક જે છે વસંત ચાવડા સાથે વાતચીત કરે છે અને વાતચીતની અંદર તે જણાવે છે કે એના ગામની અંદર આ દલિત યુવકની જે છે માથાભારે લોકો જે છે એ ખૂબ જ હેરાન કરે છે અને મારવાની ધમકી પણ આપે છે. જો કે મિત્રો, આ દલિત યુવક છે જે એ ગ્રામ પંચાયતનો સભ્ય પણ છે, એમ છતાં પણ મિત્રો પોતે કંઈ લાભ લઈ શકતો નથી અને હજુ પણ જે છે ગામના માથાભારે લોકોથી હજુ પણ ખૂબ જ ડરે છે. જેને લઈને મિત્રો વસંત ચાવડા સાથે વાતચીત કરે છે, જે અંગે મિત્રો આ રેકોર્ડિંગ છે એ હાલ ખૂબ જ વાયરલ થયું છે. મિત્રો, આ વ્યક્તિ શું કહી રહ્યા છે એ તમે પણ સાંભળો નિરાતે અને મિત્રો વિડીયો જે છે એ પૂરો જોજો. આ સિવાય મિત્રો તમે આ બાબતે શું માનો છો એ તમારા વિચારો પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો મિત્રો તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકનને પણ દબાવી દેજો.
હવે એ ભાઈનું કહેવાનું એમ છે કે અમારે કરવું તો બધુંય છે, પણ બાપુની બીક લાગે છે. તો તમે વિચારો કે આ દેશ આઝાદ થયો એના અઠ્યોતેર વર્ષ પછી હજી ગામડાઓની અંદર આ અનુસૂચિત જાતિ સમાજના લોકોને આવો ત્રાસ છે કે ગામના સભ્યો બન્યા છો, ન્યાય સમિતિ ચેરમેન બન્યા છો, પણ માત્ર એક ઓડા તરીકે જ તમારે બેઠું રહેવાનું છે. જો કાંઈ હળી કરો કે તમે આડાઅવળા થાવ તો બાપુ આવે અને તકલીફ થાય. ભાઈ ભણેલા છે, દહ ભણેલા છે, પંચાયત ધારો વાંચેલો છે, ખબર છે, પણ છતાંય બીક છે. અને જ્યાં ક્યાંક ને ક્યાંક આવું તકલીફો છે જ. હવે મૂળ કહેવાનું એ થાય છે કે રાજાશાહી વહી ગઈ, રાજાઓ વહી ગયા, રજવાડા દેવાવાળા રહ્યા, એને મનમાં નથી રહ્યું. અને આવા જે છે અમુક નંગ તત્વો આ વિચિત્ર, એને હવા જ રહી ગઈ છે. અને આવી રીતે આ દબાયેલા કચડાયેલા સમાજને વધારે દબાવી રાખવો, એને આગળ ન આવવા દેવો, એના વિસ્તારોના કામ ન કરવા, એના વિસ્તારોની અંદર કોઈ સુવિધાઓ ન આપવી, આવી બધી તકલીફો. અને હજી એના મગજમાં એવું જ છે કે આને બધાને છેવાડામાં રહેતા હતા એને ન્યા જ રાખો, આને કોઈ સુવિધાઓ ન હોવી જોઈએ, આ માણસમાં આવતા જ નથી. આવી બધી માનસિકતાઓને લઈ અને હજી આ અમુક જાતિના અમુક નમૂનાઓ જીવી રહ્યા છે. આખું રેકોર્ડિંગ સાંભળો. મેં તો એને કીધું છે કે ભાઈ કાં સહન કરો છો એમ સહન કરી લ્યો અને અથવા તો લડી લ્યો, બેમાંથી એક વસ્તુ થાય, બે ન થાય. જોઈએ છે ભાઈ ભાઈ આગળ શું કરી રહ્યા છે. આ વિડીયો મારે નહોતો મૂકવો, પણ મૂકવાનું કારણ એ છે કે અમારા અમુક નમૂનાઓ એવું કહે છે ને કે હવે પહેલાં જેવું ક્યાં કાંઈ રહ્યું છે, હવે તો બધા સરખા છે ને બધા હળીમળી, હા હળીમળીને રહી છે, અમુક જગ્યાએ રહી છે, હળીમળીને જ રહી છે, કોઈ જાતિ નથી પૂછતો, એક થાળીમાં ખાય છે. પણ તમારી ભેગા રહેતા હોય કે અમુક જગ્યાએ રહેતા હોય તો એનો મતલબ એવો નથી કે ભારત આખામાં આ સમાજને ક્યાંય તકલીફ નથી. અમુક ગીણા ગેટા પાંચ પચીસ પચાસ લોકો એવા છે કે જેને આ જાતિઓથી કાંઈ તકલીફ નથી, પણ એ બિચારા બોલી નથી શકતા. કેમ કે જો એ બોલે તો પછી એની જાતિવાળા એની મત ચડી જાય, તું કેમ ભાઈ એને મૂકીને આપણી આવો વિરોધ કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક આવી હજી તકલીફો છે. આ વિડીયો મૂકવાનું કારણ જ એ છે કે ભારત આઝાદ થયો અઠ્યોતેર વર્ષ થયા, સંવિધાનિક રીતે લોકતાંત્રિક રીતે આ દેશ સ્વતંત્ર છે, દેશનો નાગરિક સ્વતંત્ર છે, પણ સ્વતંત્ર આ જાતિ જીવી શકતી નથી. સાંભળો.
હાલો,
એ જય ભીમ.
જય ભીમ.
એ દલિત જેઠાભાઈ બોલું, વિછિયા તાલુકાથી.
બોલો.
એ કેમ છો, મજામાં ભાઈ?
જી મજામાં.
હવે હું અનુસૂચિત જાતિનો સભ્ય છું ગ્રામ પંચાયતનો, અને બે હજાર સોળથી સભ્ય છું.
હા હા,
તો હવે મને કોઈ એક જાતની આપણા દલિત વાસમાં કોઈ પણ કામ સરપંચ કરવા આપતો નથી. કાઠી દરબાર સર હે,
તો રાજીનામું દઈ દો. બે હજાર સોળ થી સભ્ય છે, કઈ કરી ન શકતા ને તો રાજીનામું દઈ દેવાય અને કોકનો બીજાનો વારો આવે, કઈ કરીએ કે.
પણ એક જ એક જ ખોરડું છે સાહેબ મારું. હલો,
એક જ કહું તો દલિત વાસ ક્યાંથી ગયો?
હે
દલિત વાસ ક્યાંથી ગયો? દલિત વાસ હોય એમ જ જાજા ખવડાવે.
એમ નહીં, એક જ ખોરડું, એમાં અમે ત્રણ ભાઈ છે. બાપુજીનું એ મારા બાપ મારા પપ્પાનું એક જ મકાન હતું, એમાં અમે ત્રણ ભાઈ છે અને એક મારા કાકાના દીકરા બે છે, એટલે પાંચ ભાઈઓ છે.
હા
પાંચ ભાઈઓના હજી પાંચ મકાન પૂરા નથી.
હા,
એટલે અમે અમારી રીતને રહેવી. પણ હું તમને કહું, નથી કોઈ લાઈન, કોઈ શમશાનમાં સુવિધા નથી. પછી દલિત વાસની લાઈન જે કાંઈ માંગ્યું ને
તમે કેટલું ભણેલા છો?
તો હું દસ દસ દસ
દસ ભણેલા છો ને?
હા,
તમે પંચાયત ધારો વાંચો?
પંચાયત ધારાવાસા પર પ્રભુ બીક લાગે છે
કેની બીક લાગે?
એ બાપુની.
તો પણ તો પછી હું એ જ કઉ છું, રાજીનામું દઈ દેવાય છાનું મોનું.
હે
જો કા લડી લેવાય અને કા સહન કરાય.
હા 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 હમ
એટલે તમારે લડવું હોય તો આપણે લડીએ, બાકી સહન કરવું હોય તો તમે કરો જ છો.
હમ હમ હા, ના ના તો
તો બીક લાગતી હોય તો પછી કઈ ખોટી હળીઓ કરાય નહીં ને બાપા. કેમ કે ચોવીસ કલાક અમે તમારી ભેગા નહીં હોય,
ના ના હવે કોઈ હે
ચોવીસ કલાક અમે તો તમારી ભેગા નહીં હોય. બાપુની બીક લાગતી હોય તો સાનું મનું રહેવાય. અને જો સમાજ પ્રત્યે કે તમારા ન્યાય માટે તમારે લડવું જોઈએ કે ના, અમને આવો સુવિધાઓ મળવી જ જોઈએ, તો પછી લડી લેવાય.
હા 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 હા
નક્કી કરી લો, લડવું છે કે સહન કરવું છે?
ના, એટલે આજે આજે તમને પ્રશ્ન કીધા ને, એ પ્રશ્ન માંગો એટલે તો એમ કે કાયદેસર હું હાલું તો મારી જીત થાય છે ને એમ.
કાયદેસર તમે એટલે જ તમને કીધું કે પંચાયત ધારો વાંચ્યો, તમે કીધું આ વાંચ્યો છે, તો પછી વાંચ્યો હોય ને એમાં જે પ્રમાણે નિયમો આવતા એ નિયમો પ્રમાણે હાલો, અને પછી કામ ન થાય ત્યારે અમે બેઠા છીએ ભેગા.
હા. હમ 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 હમ. ના ના, ચોક્કસ ચોક્કસ પ્રભુ, ચોક્કસ.
હા.